નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો લોકમૈત્રી ન્યુઝ. હું છું એન્કર અમિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર. અંબાજી ખાતે પ્રજાસત્તાક દિવસની ઉજવણી ગુજરાતના આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલની અધ્યક્ષતામાં કરાઈ હતી. આજ રોજ છોતેરમાં સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી ભારતભરમાં થઈ રહી છે, ત્યારે બનાસકાંઠા જિલ્લા કક્ષાની ઉજવણી યાત્રાધામ અંબાજી ખાતે આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલના અધ્યક્ષસ્થાને યોજવામાં આવ્યું હતું. સૌપ્રથમ મંત્રી દ્વારા ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ જિલ્લા પોલીસ વિભાગ દ્વારા જુદી જુદી ટીમ દ્વારા પદ સંચાલન કરવામાં આવ્યું હતું, જેમાં શ્વાન અને ઘોડેસવારના કર્તવ્ય જોવા લોકોનું આકર્ષણ થયું હતું. જિલ્લાની તમામ પોલીસ વિભાગની ટીમ જોડાઈ હતી. ત્યારબાદ મંત્રી ઋષિકેશ પટેલ દ્વારા ઉદ્બોધન આપવામાં આવ્યું હતું, જેમાં સરકારે કરેલા વિવિધ કાર્યો અને યોજનાઓથી અવગત કરાયું હતું અને અંબાજીમાં થવા જઈ રહેલા વિકાસના બારસો કરોડના કાર્યનો પણ ઉલ્લેખ કરાયો હતો. ત્યારબાદ સોળ જેવા ટેબલોએ પોતાનું પ્રદર્શન કર્યું હતું, જેમાં આદિવાસી નૃત્ય, આંગણવાડી, સોલાર ઉર્જા જેવા લોકો આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું અને એકસો પચાસ જેવી કન્યાઓ દ્વારા રાષ્ટ્ર ભક્તિ ગીતો ઉપર નૃત્ય કરવામાં આવ્યું હતું. સરકાર તરફથી મળેલી પચીસ લાખની ગ્રાન્ટ અર્પણ કરાઈ હતી. ત્યારબાદ જિલ્લા પોલીસ વિભાગમાં શ્રેષ્ઠ કામગીરી બદલ પોલીસ જવાનોને સન્માનિત કરાયા હતા, તો સાથે સાથે રાજ્ય કક્ષાએ બનાસકાંઠા જિલ્લાનું નામ રોશન કરનાર વિદ્યાર્થીઓને પણ સન્માનિત કરાયા હતા. Reporter Hemant Darji, Lokmaitri news, Ambaji.
માં પ્રજાસત્તાક દિવસની સમગ્ર દેશવાસીઓને શુભકામનાઓ પાઠવું છું. ઓગણીસો ને પંચા ઓગણીસો ને પચાસમાં જ્યારે આપણું બંધારણ અમલમાં આવ્યું એ પછી લોકો વડે, લોકો દ્વારા અને લોકોથી ચાલતી સરકાર, એટલે એને પ્રજાસત્તાક દિવસ તરીકે આપણે એની ઉજવણી કરીએ છીએ. પ્રજાસત્તાક દિવસની ઉજવણી સાથે સાથે સમગ્ર દેશમાં જે એક રાષ્ટ્રીય પ્રત્યેની દરેકની આપણી જે ભાવના છે, આપણો દેશ એ બિન સાંપ્રદાયિક દેશ છે.
અલગ અલગ પ્રાંતોમાં અલગ અલગ વિવિધ તહેવારોની ઉજવણી હોય છે, પણ પંદરમી ઓગસ્ટ અને છવ્વીસમી જાન્યુઆરી એ આપણા રાષ્ટ્રીય તહેવાર છે અને રાષ્ટ્રીય તહેવાર એ સમગ્ર દેશમાં એક જ દિવસે આ બે તહેવારોની ઉજવણી થાય છે. ત્યારે દરેક નાગરિક એ દેશ પ્રત્યેની જે આપણી ભાવના છે અને એના માધ્યમથી જે કાંઈ એક દેશના નાગરિક તરીકે આપણે શું કરવાનું થાય છે એ દરેક પોતાની જવાબદારી સંભાળીને રાષ્ટ્ર પ્રત્યેની ભાવના સમર્પિત અને દરેક ક્ષેત્રની અંદર દરેક નાગરિક જે ક્ષેત્રમાં છે એ ક્ષેત્રમાં ઉત્તરોત્તર પ્રગતિ કરીને રાષ્ટ્રનું રોશન નામ થાય અને બીજા રાષ્ટ્રોની સરખામણીમાં આપણું રાષ્ટ્ર પણ અગ્રેસિવ રહે એવી હું શુભેચ્છાઓ પાઠવું.
ઓગણીસો પચાસ છવ્વીસ જાન્યુઆરી આપણા માટે ઐતિહાસિક દિવસ અને પંદરમી ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસ, આ બંને આપણા રાષ્ટ્રીય તહેવારો દરમિયાન આપણે સૌ નક્કી કરીએ કે કેટલાય શહીદો, કેટલાય ક્રાંતિકારીઓએ આના માટે શહીદી આપી હતી અને આપણને આઝાદી અપાવી હતી અને કેટ કેટલા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના નેતૃત્વમાં બંધારણની રચના અને કેટલાય લોકોએ આમાં પોતાનો યોગદાન આપ્યું છે બંધારણમાં, અને વિશ્વના બંધારણનો અભ્યાસ કર્યા પછી એક સંપૂર્ણ લિખિત બંધારણ આપણને મળ્યું છે. તો એ બંધારણનું માન સન્માન જાળવી અને મળેલી આઝાદીનો સદુપયોગ કરી દેશને નવા નિર્માણ તરફ, અને જ્યારે આદરણીય નરેન્દ્રભાઈએ આહવાન કર્યું છે વિકસિત નહીં, વિકાસશીલ નહીં પરંતુ વિકસિત દેશની શ્રેણીમાં બે ઓગણી બે હજાર સુડતાલીસમાં, એટલે સો વર્ષ પૂરા થાય એ વખત ગર્વથી આપણે માથું ઊંચું કરી અને કહી શકીએ કે we are develop. આ દિશામાં આપણે આગળ વધવા માટે પ્રત્યેક નાગરિકનું, એકસો ચુમ્માલીસ કરોડના દેશમાં પ્રત્યેક નાગરિકનું યોગદાન હોવું અને બંધારણનું સન્માન જાળવવું, અને આ બંને રાષ્ટ્રીય તહેવારો આપણને રાષ્ટ્રભાવના પ્રેરિત કરતા બંને તહેવારોમાં કંઈક ને કંઈક વ્યક્તિગત રીતે પણ કોઈને કોઈ યોગદાન માટે નાનું મોટું કામ આદરણીય નરેન્દ્રભાઈ કહેતા હોય છે, વૃક્ષો વાવવાની વાત, વીજળી બચાવવાની વાત, પાણી બચાવવાની વાત, ઘણા બધા એવા વિષયો છે કે જે આપણા સામાન્ય નાગરિકો માટે ખૂબ અઘરું નથી. એવા વિષયો સાથે પણ આપણે દેશના વિકાસમાં યોગદાન આપી શકીએ છીએ. ત્યારે આ પ્રજાસત્તાક દિવસે તમામ ગુજરાત અને દેશના નાગરિકોને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું અને આ બંધારણની મર્યાદા અને મર્યાદાની સાથે એની જાળવણીમાં આપ સૌ અને ચૂંટાયેલી સરકારો સાથે મળી ખૂબ સહયોગ કરી અને આવતા સમયમાં દેશને વિકસિત દેશ તરફ લઈ જઈએ.
Lokmaitrinews સાથે જોડાયેલા રહેવા અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પેજને લાઇક અને શેર કરો.